Welcome to Srisri food. આજે આપણે બનાવીશું સીંગદાણાની ચીક્કી. ચીક્કી આપણે ગોળનો પાયો કરીને બનાવવાના છીએ. આના માટે માર્કેટમાં ચીક્કીનો ગોળ મળે છે તે વાપરવો. તો બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે ત્રણસો ગ્રામ સીંગદાણા લીધા છે અને ત્રણસો ગ્રામ ગોળ, એક ચમચી ઘી. પહેલાં આપણે સીંગને શેકીને તૈયાર કરી લઈએ. એક કઢાઈ લઈ તેમાં આપણે સીંગદાણા એડ કરી દઈએ. મીડિયમ ગેસ પર આપણે સીંગને શેકીને તૈયાર કરી લઈએ અને વચ્ચે વચ્ચે આપણે સીંગને હલાવતા રહેવું, જેથી સીંગ બધી સાઈડથી સરસ શેકાઈ જાય. સીંગ આપણી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. ગેસ બંધ કરી દઈએ. હવે આ સીંગને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. સીંગ આપણી સરસ શેકાઈને ઠંડી થઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેમાંથી આપણે ફોતરા નીકાળશું. આ રીતે આપણે બધી સીંગ ફોતરા કાઢીને સાફ કરીને તૈયાર કરી લઈએ. હવે આપણા સીંગદાણા સાફ થઈને ફોતરા કાઢી શેકીને તૈયાર કરી લીધેલા છે. હવે એક કઢાઈ લઈ તેમાં આપણે ગોળ એડ કરી દઈએ. ગોળમાં એક ચમચી ઘી એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે ગોળ થોડો મોટો હોય તો ને આ રીતે દબાવી અને બરાબર મિક્સ કરતા જઈએ અને ગેસ આપણે મીડિયમ જ રાખીશું. ગોળની અંદર આપણે પાણી એડ નહીં કરીએ. પાણી એડ કરીએ તો થોડી વધારે વાર લાગે છે. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. ગોળ સરસ ફૂલવા લાગ્યો છે. હવે એક વાટકીમાં પાણી લઈ અને થોડો ગોળ અંદર નાખીશું. હજી આપણો ગોળ તૈયાર નથી થયો. આ રીતે થાય તો થોડી વાર વધારે રહેવા દેવું. ફરી આપણે ચેક કરી લઈશું. હવે આપણો ગોળ તૈયાર છે. આ રીતે કટ થઈ જાય એવો બનાવવાનો છે. હવે તેમાં આપણે સીંગ એડ કરી દઈએ. બધું બરાબર મિક્સ કરી દઈએ. ગેસ બંધ કરી દઈએ. બધું સરસ મિક્સ થઈ ગયું છે. નીચે ઉતારી લઈએ. ઘી લગાવી તૈયાર કરી લઈએ. હવે તેની ઉપર આપણે આ ચીક્કીનું મિશ્રણ બનાવ્યું છે તે નાખીશું. વાટકાને પણ ઘી લગાવીને તૈયાર કરી લીધો છે. આ રીતે પ્રેસ કરી બરાબર સરખી કરી લઈએ. હવે વેલણ પર ઘી લગાવી ચીક્કીને આપણે થોડી પતલી કરી લઈએ.
હવે ચીક્કી સરસ વણાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને પાંચ મિનિટ માટે ઠંડુ થવા દઈએ. હવે ચીક્કી આપણે કટ કરી લઈએ. ચીક્કીને પાંચ જ મિનિટ પછી આ રીતે કટ કરી લેવા, નહીતર વધારે ટાઈમ જશે તો જામી જશે. તો આપણી ચીક્કી બનીને તૈયાર છે. ખરેખર તો આ ચીક્કી સાંજે જમ્યા પછી ખાવી જોઈએ, અથવા તો તમે બાળકોના ટિફિન બોક્સમાં પણ મૂકી શકો છો. તો તમે પણ ઘરે જરૂરથી ચીક્કી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.